જે રીતે લૂંટ, હત્યા સહિત અલગ અલગ ગુનાહિત પ્રવૃત્તિઓમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે, અલગ અલગ વિસ્તારોમાંથી બનાવો સામે આવી રહ્યા છે, તેને લઈને લોકોની સુરક્ષા સામે એક મોટો સવાલ ઉઠતો દેખાઈ રહ્યો છે. તે વચ્ચે થોડાક દિવસ પહેલા રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા એક પેટ્રોલ પંપ ઉપર કેટલાક બુકાની ધારીઓ છે તે પેટ્રોલ પંપ ઉપર આવ્યા હતા. તો એ પેટ્રોલ પુરાવાના બહાને જે ત્યાં પેટ્રોલ કર્મચારી હતા તેમને તેમના કેબિનમાં લઈ ગયા અને ત્યારબાદ આ લૂંટારાઓએ તેમની કેબિનમાં જ આ કર્મચારીને ગોંધીને ઢોરમાર માર્યો. લાકડાના દંડા વડે તેઓ તૂટી પડ્યા અને સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. આ લૂંટારાઓ આટલેથી ના અટક્યા. જે કેબિનની અંદર પૈસા મૂકેલા હતા, ચૌદ હજાર રૂપિયા જેટલી રકમ છે તે આ લૂંટારાઓ ત્યાંથી લૂંટીને ભાગી ગયા. આ ઘટનાના સંદર્ભમાં જે પેટ્રોલ પંપના ઇજાગ્રસ્ત કર્મચારી હતા તેમણે આ મામલે પોલીસને જાણ કરવામાં આવતા રાજકોટ તાલુકા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારબાદ લૂંટની ઘટનાની ગંભીરતાને લઈને પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા, જેમાં સીસીટીવીના આધારે પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસનો દોર ચલાવ્યો હતો અને આ ઘટનાની ગંભીરતાને લઈને રાજકોટ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી અને ગણતરીના કલાકોમાં પેટ્રોલ પંપના કર્મચારીને ગોંધીને માર મારનાર અને લૂંટ ચલાવનાર લૂંટારાઓની લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ત્યારે આ મામલે લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી શું કહી રહ્યા છે એ સાંભળી લો.
તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ તાલુકા પોસ્ટે વિસ્તારમાં વાવડી ગામમાં આવેલ એચપી પેટ્રોલ પંપ પર કામ કરતા વિસ્તારમાં વાવડી ગામમાં આવેલ એચપી પેટ્રોલ પંપ પર કામ કરતા એક માણસને બેઝબોલના ધોકા તથા બાંધીને આવેલા ત્રણ ઈસમોએ માર મારીને ખૂબ ગંભીર ઈજાઓ પહોંચાડેલ હતી.
તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ તાલુકા પોસ્ટે વિસ્તારમાં એક માણસને બુકાની બાંધીને આવેલા ત્રણ ઈસમોએ બુકાની હથોડી વડે બેઝબોલના ધોકા તથા અને આ ઉપરાંત પેટ્રોલ પંપની ઓફિસમાંથી તેરે તેર હજાર રૂપિયાની લૂંટ પણ કરી હતી.
હથોડી વડે માર મારીને ખૂબ ગંભીર ઈજાઓ પહોંચાડેલ હતી. અને આ ઉપરાંત
પેટ્રોલ પંપની ઓફિસમાંથી તેરે તેર હજાર રૂપિયાની લૂંટ પણ કરી હતી.
આ ગુનામાં જે માણસને લાગેલ છે તેમને ખૂબ ગંભીર ઈજાઓ પહોંચી હતી અને બનાવની ગંભીરતાને જોઈને ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ બનાવની ગંભીરતાને જોઈને ક્રાઇમ બ્રાન્ચ નીચે અલગ અલગ ગોંડલિયા તથા પીઆઈ ડામોરની નીચે અલગ અલગ ટીમો બનાવીને આ આરોપીઓને પકડવા માટે પ્રયત્નશીલ હતા.
આ ગુનામાં જે માણસને લાગેલ છે તેમને ખૂબ ગંભીર ઈજાઓ પહોંચી હતી અને બનાવની ગંભીરતાને તથા પીઆઈ ડામોર બ્રાન્ચ પીઆઈ નીચે અલગ અલગ ટીમો બનાવીને આ આરોપીઓને પકડવા માટે પ્રયત્નશીલ હતા. ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી technical source તથા human ઇન્ટેલિજન્સની મદદથી ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ એન પરમાર તથા પીએસઆઈ મોવલિયાની ટીમ દ્વારા આ ગુનામાં પકડાયેલ આરોપીઓને પકડવામાં આવેલ છે.
Crime branch P S I N Parmar તથા પીએસઆઈ મોવલિયાની ટીમ દ્વારા આ ગુનામાં પકડાયેલ આરોપીઓને પકડવામાં આવેલ છે. આ ઉપરાંત તેમની પાસેથી ગુનામાં વપરાયેલ રિક્ષા, બેઝબોલનો ધોકો અને હથોડી પણ કબજે કરવામાં આવેલ છે.
આ ઉપરાંત તેમની પાસેથી ગુનામાં વપરાયેલ રિક્ષા, બેઝબોલનો ધોકો અને હથોડી પણ કબજે કરવામાં આવેલ છે.
આ આરોપીઓના નામ છે પ્રતિક પિયુષભાઈ દત્તા. આ આરોપીઓના નામ છે પ્રતિક પિયુષભાઈ દત્તા, રાહુલભાઈ નવઘણભાઈ મીર
રાહુલભાઈ નવઘણભાઈ મીર તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પણ છે.
ખાસ લૂંટ કરવા પાછળનું કારણ અગાઉ કોઈ ગુનાહિત સાહેબ ખાસ લૂંટ કરવા પાછળનું કારણ અને અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ?
તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પણ છે. આ ગુનામાં સપડાય સપડાયેલ આ ગુનામાં સપડાય સપડાયેલ કિશોર તેમજ બીજા આરોપી પ્રતિક અને રાહુલ ત્રણેય મિત્રો છે.
કિશોર તેમજ બીજા આરોપી પ્રતિક અને રાહુલ ત્રણેય મિત્રો છે. પ્રતિક અને રાહુલ બંને રિક્ષા ચાલકો છે. અને આમાંનો આ એક આરોપીના પિતા અને માસીનો દીકરો આ ઓલરેડી આ પેટ્રોલ પંપ પર કામ કરતા હતા અને એની ગતિવિધિઓથી તમામ વાકેફ હતા કે ક્યારે પૈસા આવે છે અને એટલે લૂંટનો ઈરાદો તેમનો પૈસાનો જ હતો.
પ્રતિક અને રાહુલ બંને રિક્ષા ચાલકો છે. અને આમાંનો આ એક આરોપીના પિતા અને માસીનો દીકરો આ ઓલરેડી આ પેટ્રોલ પંપ પર કામ કરતા હતા અને એની ગતિવિધિઓથી તમામ વાકેફ હતા કે ક્યારે પૈસા આવે છે એટલે લૂંટનો ઈરાદો તેમનો
સાહેબ, આ લોકો મોજશોખ માટે લૂંટ કરી
મોજશોખ માટે જ લૂંટ કરી હતી.
પૈસાનો જ હતો.
સાહેબ, આ લોકો મોજશોખ માટે સાહેબ, આનો ગુનાહિત ઇતિહાસ
એક એક આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે આમાંથી,
મોજશોખ માટે જ લૂંટ કરી હતી.
સાહેબ, આનો ગુનાહિત ઇતિહાસ.
રાહુલનો.
એક એક આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે આમાંથી, રાહુલનો.
ચોરીના ગુનામાં રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન રાહુલનો અગાઉ પકડાયેલો છે.
ચોરીના ગુનામાં રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં અગાઉ પકડાયેલો છે.
હતા લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તેમણે જણાવ્યું છે કે આ મામલામાં પ્રતિક પિયુષ દત્તા, રાહુલ નવઘણ મીર અને કાયદાના સંઘર્ષમાં આવેલા એક સગીર સહિત ત્રણ શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. તેમની સામે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન સામે જે લૂંટ અંગેનો ગુનો નોંધાયો છે, મારામારી અંગેનો ગુનો નોંધાયો છે, તે અંતર્ગત કાર્યવાહી પણ હાથ ધરી છે. સાથે જ આ ઘટનામાં જે લૂંટમાં વપરાયેલી રિક્ષા હોય, ધોકા હોય, તમામ મોબાઈલ સહિતની વસ્તુઓ છે તે કબજે કરી છે અને ચાર હજાર રૂપિયા જેટલી રકમ પણ પોલીસે કબજે કરી હોવાની વિગતો સામે આવી રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.